સાબરકાંઠામાં એક શર્મસાર ઘટના ઘટી છે. જે નાના બાળકોને લાડ લડાવવાની ઉંમર હોય એ જ નાના બાળકોને શારીરિક અડપલા કરવાની ઘટના સાબરકાંઠાથી સામે આવી છે. જુઓ આ સ્પેશિયલ રિપોર્ટ. ઉંમરનું ભૂલ્યા ભાન, ના કરવાનું કર્યું કામ. પ્રાંતિજમાં નોંધાયો પોક્સો એક્ટ હેઠળ ગુનો. વૃદ્ધની વિકૃત માનસિકતા, માસૂમ સાથે કર્યા અડપલા. પ્રાંતિજના વોરવાડ વિસ્તારમાં એક વૃદ્ધની વિકૃતિ સામે આવી છે. કોલ્ડ ડ્રિંક્સ અને આઈસ ગોલા વેચતા વૃદ્ધે માત્ર છ વર્ષની નિર્દોષ બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હોવાનો ગંભીર આરોપ લાગ્યો છે. માહિતી મુજબ વૃદ્ધે બાળકીની એકલતાનો લાભ લઈ તેને દળી લેવાના બહાને બોલાવી બેથી ત્રણ વખત અજુગતી હરકતો કરી હતી. બાળકી રાત્રે સુતા સુતા ગભરાઈને જાગી જતી હતી. ત્યારબાદ માતા પિતાને આખી હકીકત જણાવી હતી. માતા પિતાએ બાળકીને સાથે લઈ સ્થળ પર જઈ ઓળખ કરાવતા વૃદ્ધની ઓળખ અબ્દુલ રહીમ ઉર્ફે બતક તરીકે થઈ છે. આ બનાવને લઈને પરિવારજનો અને આસપાસના લોકોએ ભારે રોષ ઠાલવ્યો હતો. ઘટનાની ગંભીરતાને પગલે પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજથી દસેક દિવસ અગાઉ સગીર વયની બાળકીની એ છેડતી કરવા અને જાતીય સતામણી અંગેનો બનાવ બનવા પામેલ. એ બનાવ સંદર્ભે ફરિયાદ બાળકીના માતા પિતા તરફથી આપવામાં આવતા જે પોલીસ દ્વારા નોંધવામાં આવેલ છે અને આના ગુનાના કામે આરોપીને અટક કરી એ કાયદેસર કાર્યવાહી કરી કોર્ટ હવાલે કરવામાં આવેલ છે.
પ્રાંતિજમાં બનેલી આ ઘટના સમાજ માટે ચેતવણીરૂપ છે. માસૂમ બાળકોને નિશાન બનાવી અજુગતી હરકતો કરનારા સામે કડકથી કડક સજા થવી જરૂરી છે. આવા કિસ્સાઓમાં માત્ર પોલીસ નહીં પરંતુ સમગ્ર સમાજને પણ સાવચેત રહી માસૂમોના સુરક્ષાનો બોજ ઉઠાવવો જોઈએ. બાળકોને સુરક્ષિત વાતાવરણ આપવું એ આપણા સૌની સામાજિક જવાબદારી છે. યશ ઉપાધ્યાય, Gujarat first, Sabarkantha.